જુગારનો ગણના પાત્ર કે શોધી કાઢતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. ભુજ શહેરના દાંડા બજારના એક રહેણાંક મકાનની અગાસી પર ચાલતા જુગારના અડ્ડા પર પોલીસે બાતમીના આધારે દરોડો પાડી પાંચ મહિલા સહિત નવ ખેલીઓને અઠ્ઠાવન હજારના મુદ્દામાલ સાથે ઝડપી સપાટો બોલાવ્યો હતો. એ ડિવિઝનના પીઆઈ એજી પરમારને બાતમી મળી હતી કે પ્રવીણભાઈ નરસિંહ ગોર બહારથી જુગારીઓ બોલાવી પોતાના મકાન ઉપર ખુલ્લી અગાશીમાં જુગાર રમાડી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા તીન પતિનો જુગાર રમતા, જેમાં પ્રવીણભાઈ તેમજ કિશોરભાઈ નરસિંહભાઈ રાજગોર, મૂળજી ધનજી મતિયા, રવિલાલ ખટાઉ ઠક્કર, વિદ્યાબેન સંજયભાઈ શાહ, ગોદાવરીબેન પ્રવીણભાઈ ગોર તેમજ ચંપાબેન દિનેશભાઈ ચૌહાણ, મેમનાબેન અબ્દુલ શકુર કુરેશી અને ગુલાબબેન કુંવર રહેવાસી તમામ ભુજ અને બધાની ઉંમર છપ્પનથી અઠોતેર વર્ષની વચ્ચે છે. જેમની પાસેથી રોકડા રૂપિયા પંદર હજાર પાંચસો ચાલીસ, સાત મોબાઈલ જેની કિંમત રૂપિયા બાર હજાર પાંચસો અને એક ટુ વ્હીલર જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર એમ કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.